ધોરાજી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર નવમો પાટોત્સવ અને દ્વિ-દિવસીય સંત પારાયણ. આજરોજ રવિવારે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ધોરાજી ખાતે નવમો પાટોત્સવ અને દ્વિ-દિવસીય સંત પારાયણનું આયોજન કરવામાં આવેલ છે. આ પાટોત્સવ અને સંત પારાયણમાં અમેરિકાના વિદ્વાન અને વરિષ્ઠ સંત પૂજ્ય જ્ઞાનપ્રિય સ્વામી 2 દિવસ ખાસ લાભ આપવાના છે. આજરોજ રવિવારે સવારે 8 વાગ્યે પાટોત્સવની મુખ્ય મહાપૂજા યોજાઈ હતી અને 11 વાગ્યે સંગીતના તાલ સાથે 550મી વધુ વાનગીનો ભવ્ય અન્નકૂટની સંગીતના તાલ સાથે ભવ્ય આરતી યોજાશે અને સાંજે 5 વાગે પાટોત્સવની મુખ્ય સભા યોજાશે. અન્નકૂટના દર્શન કરી શકાશે અને 7 વાગ્યે સંગીતના તાલ સાથે આરતી બાદ આતશબાજી થશે. અને આજે અને બીજે દિવસે સોમવારે રાત્રે 9 વાગે પણ પૂજ્ય જ્ઞાનપ્રિય સ્વામીની સભાનો લાભ લીધેલ. આ પાટોત્સવ અને દ્વિ-દિવસીય સંત પારાયણને સફળ બનાવવા માટે સંત નિર્દેશક શ્રી પૂજ્ય કલ્યાણમૂર્તિ સ્વામી, પૂજ્ય અક્ષરમંગલ સ્વામી, ધોરાજી સમગ્ર સત્સંગ મંડળના ભાઈઓ, બહેનો, યુવકો, યુવતીઓ, બાળકો, બાલિકાઓ ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા હતા. આ પાટોત્સવમાં જાલણસર, ઉપલેટા, ભાયાવદર, મોટી પાનેલી, મોટી મારાડ, જમનાવડ, મજેવડી મંડળના હરિભક્તો પણ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. વિપુલ ધામેચા, NEWS 14, ધોરાજી.
નવમા પાટોત્સવ નિમિત્તે આવવાનું થયું છે અને અહીંયા ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન થયું છે. વિશેષ કરીને તો વિશ્વ શાંતિ થાય, વિશ્વમાં સંવાદિતા સ્થપાય અને બધાને સંપ, સુહૃદય ભાવ, એકતા રહે, જીવનમાં વ્યસન મુક્તિ થાય, જીવન શુદ્ધિ થાય અને બધા સાથે મળીને સમાજની સારી પ્રવૃત્તિ કરી શકીએ એ પ્રકારની આ કથાનો હેતુ છે.